ગઈકાલે અષાઢી બીજના દિવસે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં 12મી રથયાત્રા નીકળી હતી. ધ્રાંગધ્રા શહેર હળવદ રોડ ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રામાં સંતો, મહંતો, રાજકીય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના વિવિધ માર્ગો પર રથયાત્રા ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રથયાત્રામાં પર્યાવરણ જાગૃતિ તેમજ ધાર્મિક શ્રદ્ધા વધે તેમજ દેશભક્તિ વિશે લોકો જાગૃત થાય તે માટે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓનું પ્રદર્શન કરાયું હતું.
જગન્નાથ ભગવાનનો રથયાત્રાનો પ્રસંગ અદ્ભુત, દિવ્ય અને આજ સુધીમાં ન થયો હોય એવો સરસ મજાનો પ્રસંગ થયો છે. આ જગન્નાથ ભગવાનના વરઘોડાના નિમિત્તે, એની રથયાત્રાના નિમિત્તે સરસ મજાનો હિન્દુ ધર્મનો અને ધાર્મિકતાનો સરસ મજાનો માહોલ વધતો ને વધતો કાયમ જાય છે. આ 12મી રથયાત્રા નીકળી છે, પણ 12મી યાત્રામાં એટલા સરસ મજાના લોકોના ભાવ જોયા, લોકોને આમ હાથ જોડીને નમન કરતા જોયા, ત્યારે એમ થાય કે ધન્યવાદ છે.
ધ્રાંગધ્રાની અંદર અષાઢી બીજના દિવસે દિવ્ય અને અતિ ભવ્ય સુંદર મજાની જગન્નાથ ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્કારધામ દ્વારા અને જે મહોત્સવની જે સમિતિ છે એના દ્વારા સુંદર મજાનું આયોજન થયું હતું. એ આયોજનની અંદર અનેકવિધ સામાજિક સંસ્થાનો, ધાર્મિક સંસ્થાનો તેમજ અનેકવિધ રાજકીય મહાનુભાવો પધારી અને આ પ્રસંગને શોભાની અભિવૃદ્ધિ કરી હતી.